જોહાર દર્શકો, આપ જોઈ રહ્યા છો decision news ગુજરાતી. જે ડેડીયાપાડાની વાત કરીએ, ડેડીયાપાડા તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ પર જે મુવમેન્ટ થયેલી હતી અને જે મુવમેન્ટના કારણે જે આ જ સ્થળ છે, જે સ્થળ પર ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, જે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે ભરૂચ લોકસભા સીટના, અને ભરૂચના સાંસદ જે છ ટર્મથી સાંસદ ચૂંટાતા આવેલા મનસુખભાઈ વસાવા, જેઓ આમને સામને થયા હતા અને એમના સામે આમને સામને જે તુતુમેની વાતચીત થઈ હતી, ત્યાં સમગ્ર માહોલ બદલાઈ ગયો છે. તમે સમગ્ર જોઈ શકો છો, અહીંયા સીસીટીવી કેમેરા પણ લગાવી દેવામાં આવ્યા છે. ત્યાર પછીની ઘટના દ્વારા જે તમે જોઈ શકો છો, સામે અહીંયા સીસીટીવીના કેમેરા લાગ્યા છે, જે આ ઘટના પછી અલગ અલગ જગ્યાએ. ને જે અહીંયા અમે ટીડીઓ તાલુકા વિકાસ અધિકારી ઓફિસમાં જે જગદીશ સોની જે અહીંયા જે ફરજ બજાવે છે, અધિકારીની સાથે મળવાની મુલાકાત કરવાના અમે ટ્રાય કર્યા અને એમની સાથે મુલાકાત પણ કરી, તો એમના દ્વારા સ્પષ્ટ શબ્દમાં કહેવામાં આવ્યું છે કે આચારસંહિતાના ઉલ્લંઘનના કારણે અમે કોઈ બી મીડિયા સમક્ષ જવાબ નહીં આપી શકીએ. આ ડીડીઓની ગાઈડલાઇન છે અને ઉપલા અધિકારીની ગાઈડલાઇન છે એવું એમના દ્વારા જણાવવામાં આવ્યું છે. અને જે અહીંયા જે તાલુકા વિકાસ અધિકારીને જાણા જે અમે વાતચીત, જે સમગ્ર ઘટના શું હતી કે તાલુકા વિકાસ અધિકારીની ઓફિસમાં ખરેખર અધિકારીઓને ધમકાવવામાં આવ્યા છે શું, એ ઘટના એ પ્રશ્ન પણ અમે પૂછ્યા તો એ તાલુકા ઓફિસ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે કે એવી કોઈ ઘટના નથી, અમે ચાર તારીખ પછી એના ખુલાસા કરીશું. હાલ અમારી પાસે કોઈ ખુલાસા કરવા જેવું છે નથી, જેના કારણે અમે આજ સુધી આટલા જ પણ અમે ખાસ કરીને તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ બતાવીશું. જે આ તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ છે, સામે હોલ છે, જે તમે હોલનું પણ રિયાલિટી કેવી રીતના જે છે બતાવી શકશો. અને આ જે પાર્કિંગ છે, સામે તાલુકા વિકાસ અધિકારીઓની ગાડી છે, જે આ ગાડીઓની ખાસ ગાડીઓની બી વિશેષતા છે જે ગાડીઓમાં અત્યારે બ્લેક ફિલ્મ લાગેલી છે. ડેડીયાપાડા તાલુકાની પોલીસ અને નર્મદા જિલ્લાની પોલીસ ટાઢમાં ચૈતરભાઈ વસાવા અને મનસુખભાઈ વસાવાના આમાં લાગેલી છે. પણ જે અત્યારે પ્રોટોકોલ જે આ જે ગાડીઓ છે એમાં બ્લેક બ્લેક ફિલ્મ લાગેલી છે. જે અહીંયા પોલીસ હતી, જે પોલીસના પણ જે નજરમાં નથી આવતું એવું લાગી રહેલું છે. જે સામાન્ય માણસ માટે આજે જે કંકાલા જે સ્થળ છે ત્યાં અનેકવાર પોલીસ દ્વારા રોકીને સામાન્ય લોકોને મેમો આપવામાં આવે છે, પણ જે મોટા અધિકારીઓ છે, જે મોટા અધિકારીઓને આજ દિન સુધી કોઈ પણ મેમો આપવામાં આવ્યો નહીં એવું લાગી રહેલું છે. જે તમે ગાડીઓ જોઈ શકો છો, ટોટલી ગાડીઓ બ્લેક ફિલ્મવાળી છે, એના પર તાત્કાલિક એક્શન લઈ.
decision news દ્વારા ડેડિયાપાડાના ટીડીઓની ગાડીનો બ્લેક ફિલ્મ કાચની રિપોર્ટિંગ કર્યા બાદ એવી જાણકારી મળી રહી છે કે હાલમાં તેમણે કાચ બદલાવી નાખ્યો છે. આવા પ્રકારની પહેલ ખરેખર થવું જોઈએ, કેમ કે કાયદો બધાને માટે સરખો હોય છે અને આવી પહેલ decision news કરતું રહેશે.
હું છું દિનેશ વસાવા, નર્મદા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.